હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે લગ્ન પ્રસંગમાં બનતી આજે આપણે વેજ કટલેસ બનાવશું. એના માટે મેં અડધો કપ વટાણા અને પાંચ કપ જેટલા તુવેર લઈ લીધા છે. મેં એને બાફી લીધા છે. આપણા બફાઈ ગયા છે. હવે મેં આ મેં બાફેલા બટેકા લઈ લીધા છે, પાંચ કે છ. આ મેં ઝીણા કટકા કરી લીધા છે ગાજરના, અને આ ઝીણી ઝીણી મેં કોથમરી સુધાર લીધી છે ને બટેકાને આપણે છીણી લેશું. હવે મેં ટોસ લઈ લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં ભૂકો કરી લેશું. લગ્ન પ્રસંગમાં પણ ટોસનો ઉપયોગ કરે છે વેજ કટલેસમાં, એટલે આપણે ટોસનો ઉપયોગ કરીએ છીએ. ટોસ નાખવાથી એનો બહુ જ ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે એને મિક્સર જારમાં ભૂકો કરી લેશું. મેં બટેકાને છીણી લીધું છે. હવે એની અંદર હું વટાણા અને તુવેર બાફેલા એડ કરીશ. હવે આપણે એડ કરી દઈશું વટાણા અને તુવેર, પછી ગાજર, પછી કોથમરી, પછી એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ, પછી અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પાંચ ટેબલ સ્પૂન જેટલી હિંગ. પછી હું પાંચ ચમચી જેટલો હું પહેલે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, પોણી ટીસ્પૂન જેટલું. હવે હું પાંચ ચમચી જેટલો હું ટોસનો ભૂકો એડ કરી દઈશ, આપણે જે મિક્સર જારમાં કર્યો એ. ટોટલ હું પાંચ ચમચી એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
भ्रष्टाचार देश का दुश्मन है।
આવી રીતે આપણે પહેલે બધું જ મિક્સ કરી દઈશું. હવે કટલેસની આપણે તરી બનાવી લેશું. એના માટે હું બે ચમચી જેટલો હું કોર્નફ્લોર એડ કરીશ અને બે ચમચી જેટલો હું મેંદો એડ કરીશ.
હવે એની અંદર હું સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરી દઈશ, એક ચમચી જેટલું.
मजाक सूझ रहा है, मजाक सूझ रहा है। अब मैं तुम्हें बता कि सुशिक्षित शिक्षक के साथ अशिक्षित व्यवहार करने की शिक्षा क्या होती है।
હવે હું બે ચમચી જેટલું પાણી એડ કરીશ. ને આ તરી સાવ પતલી જ હોય, બહુ જાડી એટલે ઘટ ના હોય.
मानव अधिकार आयोग का नाम सुना है?
હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. આમાં જરાય લમ્સ ન રહેવા જોઈએ.
बहुत कड़ी होती है। अब तुम्हें पता चलेगा कि ऐसे बाप का बेटा होने की और ऐसे बेटे का बाप होने की।
આપણી તરી રેડી થઈ ગઈ છે. એને પાંચ મિનિટ માટે હું રેસ્ટ આપીશ એને. કટલેસનું આપણું ટફિંગ તૈયાર થઈ ગયું છે. કટલેટ બનાવવા માટે આવું મોળ આવે છે એ મેં લઈ લીધું છે. હવે આપણે આ મોળમાં બનાવશું કટલેટ. પહેલે આપણે બે ચમચી જેટલું આમાં ટફિંગ લઈ લેશું. હવે આપણે બરાબર એને કરશું. તમારા કને કટલેટનો આવો મોળ ન હોય તો તમે આલુ ટિક્કી જેવો પણ તમે શેપ આપી શકો છો. એ એ શેપમાં પણ ટેસ્ટ સરસ આવે છે, પણ આ આ શેપથી પણ ટેસ્ટ બહુ જ સરસ આવશે. આપણી કટલેટ બની ગઈ છે. આવી રીતે હું બધા જ શેપ કટલેટના આપી દઈશ. બધી જ મેં કટલેસ તૈયાર કરી લીધી છે. હવે આપણે આ કટલેસ પહેલે તરીમાં આપણે ડીપ કરી લેશું. આપણે બરાબર તરીમાં બોરવાનું છે.
तुम लोग हमारी कस्टडी में रहो।
કિનારીમાં પણ આપણે બોરવાનું છે. તરીમાં કિનારીમાં બોરાઈ જાય એટલે હવે આપણે ટોસના ભૂકામાં બોરશું.
तुम लोग यहां पर आए,
એમાં આપણે બરાબર ડીપ કરવાનું છે.
मैंने उनके आशीर्वाद लिए, उन्होंने आशीर्वाद दिया और कहा कि जाओ बेटा। तो मैं तुम लोगों को निकलो यहां से इसी वक्त, नहीं तो हमारे काम में दखलंदाजी करने के जुर्म में सबको अंदर कर दो।
देखिए, एक मिनट एस सी पी साहब मेरी बात सुनिए। देखो, मेहरबानी करके ये घर सील मत करो। सिर्फ एक।
આપણું ટોસમાં ડીપ થઈ ગયું છે. હવે આપણે એને ટોસને આમ કરી લેવાનો છે, એટલે વધારાનો ભૂકો હોય એ બધો જ નીકળી જાય, તેલના તરવામાં ના આવે, નહીં તો વધારે તેલ આપણું ખરાબ થઈ જશે. નીકળી ગયું છે. આવી રીતે હું બધી જ કટલેસ તૈયાર કરી લઈશ. કટલેસ આપણી બધી જ તૈયાર થઈ ગઈ છે. હવે એક મેં કઢાઈની અંદર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એટલે આપણે એક એક કટલેસ આપણે આની અંદર મૂકતા જાશું ને મીડિયમ ગેસે આપણે કટલેસને તરવાનું છે. ને ઉથલાવાની આપણે ઉતાવળ નથી કરવાની, એક બાજુ થાય ગોલ્ડન બ્રાઉન પછી જ આપણે ઉથલાવશું. આપણે એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે આપણે ઉથલાવી લઈશું. ધીમા ગેસે આપણે બીજી બાજુ પણ આપણે ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. બીજી બાજુ પણ આપણે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે એક પ્લેટમાં હું કાઢી લઈશ. આવી રીતે હું બધી જ કટલેસ તૈયાર કરી લઈશ. આપણી લગ્ન પ્રસંગમાં બનતી કટલેસ તૈયાર થઈ ગઈ છે. એકવાર મારી રીતે જરૂર કટલેસ ટ્રાય કરજો, ઘરમાં બધેને ભાવશે એવી રીતે આજે મેં બનાવી છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે લગ્ન પ્રસંગમાં બનતી કટલેસ કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.